નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, સિત્તેર વર્ષથી વધુ ઉંમરના ત્રણ લાખ જેટલા વડીલો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવી રહ્યા છે. સરકાર દ્વારા વય વંદના યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના દ્વારા સિત્તેર વર્ષથી વધુ વર્ષના ત્રણ લાખ વડીલોને રૂપિયા દસ લાખના ફ્રી મેડિક્લેમ માટે નોંધણી શરૂ કરવામાં આવી છે. આરોગ્ય વીમા માટે આવકની કોઈ મર્યાદા નથી અને ખાનગી હોસ્પિટલમાં પણ સારવાર કરાવી શકાશે. પંચ્યાસી અર્બન હેલ્થ સેન્ટર પર માત્ર આધાર નંબર પરથી જ સિનિયર સિટીઝનને આયુષ્યમાન કાર્ડ મળી જશે. વિગતવાર જોઈએ તો વડાપ્રધાન વય વંદના યોજના હેઠળ સિત્તેરથી વધુ વયના સિનિયર સિટીઝનને દસ લાખનો મેડિક્લેમ ફ્રીમાં અપાઈ રહ્યો છે. મ્યુનિના પંચ્યાસી અર્બન હેલ્થ સેન્ટર પરથી વડીલોને માત્ર આધાર કાર્ડને આધારે વય વંદના આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીના જણાવ્યા અનુસાર સિત્તેરથી વધુ વયના સિનિયર સિટીઝનને તાત્કાલિક કાર્ડ મળી જાય તે માટે વિશેષ ડેસ્ક શરૂ કરવામાં આવ્યું છે. વડીલો સરકારી ઉપરાંત શહેરની નિયત કરાયેલી એકસો ચોવીસ ખાનગી હોસ્પિટલમાં પણ રૂપિયા દસ લાખ સુધીની મફત સારવાર મેળવી શકશે. જે સિનિયર સિટીઝન ઓનલાઈન સુવિધાનો ઉપયોગ કરી કાર્ડ બનાવી શકતા નથી તેમને મદદ કરવા માટે અર્બન હેલ્થ સેન્ટર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર હેલ્થ ડેસ્ક શરૂ કરાયું છે. મતદાર યાદી મુજબ જોઈએ તો શહેરમાં સિત્તેરથી વધુ વયના અંદાજે ત્રણ લાખ વડીલ છે. સાતેય ઝોનમાં આવેલા અર્બન હેલ્થ સેન્ટર ખાતે નોંધણી કરી આરોગ્ય વીમાનું કાર્ડ કાઢી આપવામાં આવી રહ્યું છે. આ કાર્ડ માટે આવકની કોઈ મર્યાદા રાખવામાં આવી નથી. તો યોજનાનો લાભ લેવા ઓછામાં ઓછા દસ બેડની ક્ષમતાની હોસ્પિટલો હોવી જોઈએ. આયુષ્યમાન ભારત કેન્દ્ર સરકારની યોજના છે. તમારી પાસે અંગત આરોગ્ય વીમો હોય તો તેના પર આ યોજનાની કોઈ અસર પડતી નથી. આયુષ્યમાન ભારત હેઠળ આવતા દર્દીઓનો સંપૂર્ણ રેકોર્ડ રાખવામાં આવશે, જેથી ભવિષ્યમાં રિપીટેશન ટાળી શકાશે. સારવાર માટે નક્કી કરાયેલા માપદંડ મુજબ યોગ્ય ધરાવતી હોસ્પિટલ ઓછામાં ઓછા દસ દર્દીને દાખલ કરવાની ક્ષમતા ધરાવતી હોવી જોઈએ. કાર્ડ તમે કઈ રીતે કઢાવી શકશો? તો આધાર કાર્ડ સાથે નજીકના અર્બન હેલ્થ સેન્ટર પર જવાનું રહેશે. આવકની મર્યાદા ના હોવાથી અન્ય કોઈ પુરાવાની જરૂર રહેતી નથી. અર્બન હેલ્થ સેન્ટર પર વિશેષ હેલ્થ હેલ્પ ડેસ્ક મદદ પૂરી પાડશે. આધાર કાર્ડ આપતા જ ફોર્મ ઓનલાઈન ભરી આપશે. પ્રક્રિયા પૂરી થયા પછી કાર્ડ અંગે તમામ માહિતી પૂરી આપવામાં આવશે.
તે સિવાય ઈ કેવાયસી ફરજિયાત, વીમો તરત ચાલુ થઈ જશે, સારવાર પણ કેશલેસ રહેશે. આયુષ્યમાન ભારત યોજના હેઠળ નાગરિકોને આરોગ્ય વીમો પૂરો પાડવામાં આવે છે. આ યોજના દરેક પરિવારને ફેમિલી ફ્લોટરને આધારે વીમા કવચ પૂરું પાડે છે. પ્રાઇમરી, સેકન્ડરી કે ગંભીર બીમારીની સારવાર માટે આ યોજનાનો ઉપયોગ થઈ શકે છે. હાલમાં કેન્દ્ર સરકારે સુધારો કરી સિત્તેરથી વધુ વર્ષના લોકોને રૂપિયા દસ લાખ સુધીની આરોગ્ય વીમો પૂરો પાડવાની જોગવાઈ કરી છે. અંદાજે એક પોઈન્ટ એકસઠ લાખ પાસે આયુષ્યમાન કાર્ડ છે. ઘસારો થવાની પણ શક્યતા રહેલી છે. પશ્ચિમમાં અઠ્યાવીસ અને પૂર્વમાં ત્રેપન અર્બન હેલ્થ સેન્ટર પર કામ શરૂ કરાયું છે, જેમાં મધ્યમાં હેલ્થ સેન્ટર અગિયાર જેટલા છે, પશ્ચિમમાં પંદર, દક્ષિણમાં પંદર, ઉત્તર પશ્ચિમમાં આઠ જેટલા આઠ જેટલા હેલ્થ સેન્ટર પર કામ શરૂ કરવામાં આવી રહ્યું છે. તો ટૂંકમાં સિત્તેરથી વધુ વર્ષના ત્રણ લાખ વડીલોને રૂપિયા દસ લાખના ફ્રી મેડિક્લેમ માટે નોંધણી શરૂ કરવામાં આવી છે. જો તમે પણ સિત્તેર વર્ષથી વધુની ઉંમર ધરાવતા હોય તો આ આ યોજનાનો લાભ અત્યારે જ લો અને નોંધણી નજીકના અર્બન હેલ્થ સેન્ટર પર જઈને નોંધણી કરાવો. ધન્યવાદ.